પરિક્રમા આપનું સ્વાગત છે. ગિરનારની પરિક્રમામાં આપણે ઈતવા ઘોડીએ પહોંચી ગયા છીએ. તો પ્રવેશ દ્વાર ખુલી ગયો છે અને 3 દિવસનો પડાવ છે. તો મિત્રો, ધ્યાનથી અને સમજદારીથી પડાવ પાર કરવો. એક દિવસમાં બહાર નીકળવાની ગણતરી ન કરતા મિત્રો, કારણ કે થશે કંઈક આવું. જોયું મિત્રો, આ દાદાને હાર્ટ એટેકનો અસર થઈ ગઈ છે, તો કઈ રીતે ઈલાજ કરે છે? તો મિત્રો, ધ્યાનથી અને સમજદારીથી ચાલવું, કે આડેઅવળું ન જવું. જો મિત્રો, આ દાદાનું તો અવસાન થઈ ગયું છે. ગિરનારની પરિક્રમામાં 9 લોકોના મોત થઈ ગયા છે અને 43 લોકો ગુમ થઈ ગયા છે અને એમાં કેટલા બાળકો છે. તો મિત્રો, ગિરનારની પરિક્રમામાં જંગલમાં કેટલા જીવજંતુઓ, સિંહ, દીપડા હોય છે, તો બહુ આગે ન જવું.
અને બીજું એ કહેવાનું મિત્રો કે તમે પ્લાસ્ટિક સાથે લાવતા હોય ને તો પ્લાસ્ટિક ન લાવતા, કારણ કે અહીંયા પ્લાસ્ટિકની બોટલ પ્રતિબંધ છે. જો આ બધું મળશે તો 25,000નો દંડ ભરવામાં આવશે. તો એટલે મિત્રો, પ્લાસ્ટિક ન લાવતા, કારણ કે પ્લાસ્ટિકને બધું આ તમે નાખો ને તો જંગલી જાનવરોને નુકસાન થાય છે અને પેટ ખરાબ થઈ જશે. તો નાસ્તો બાસ્તો આવું બધું ન નાખો મિત્રો, કારણ કે આમાં તમને કેટલો દંડ ભોગવવો પડશે તે તમને ખબર નથી. તો ચાલો મિત્રો, આપણે માળવા ઘોડીએ ચડવાનો પ્રયત્ન કરવી છીએ. આપણે માળવા ઘોડી ચડી ગયા છીએ. તો મિત્રો, કેટલા યાત્રાળુઓ આવે છે. મિત્રો, આપણે એક દીમાં આ પડાવ પાર નથી કરવાનો. અહીંયા આપણે જીવ જોયું ને મિત્રો, હું કહું છું કે તમે ઉતાવળે આંબા ન પકવો, પણ ના, તમારે તો આંબા પકવવા જ છે. જોયું ને મિત્રો, કઈ રીતે આ દાદાને હાર્ટ એટેક આવી ગયો છે અને કઈ રીતના એની ઈલાજ કરે છે. તો મિત્રો, ગિરનારની પરિક્રમા કરવાની હોય ને તો શાંતિથી અને સ્વસ્થ મગજથી કરવાની હોય. તમે ઉતાવળથી આંબા ન પાકે એટલે ઉતાવળ ન કરવી મારા વાલા. તો બને કંઈક આવું. આ દાદાનું તો અવસાન થઈ ગયું હશે. ધક્કા મૂકી ન કરવી મારા વાલા, શાંતિથી જવું, કારણ કે કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા ગિરનારની પરિક્રમા કરવા આવે છે, એટલે શાંતિથી જવું.